હું ખોટે ખોટો રામ બનું ને તા તો સાચું હૃદયમાં આવે. સાચી વાત છે સાહેબ. નાટક ભજવતા ને ભૂતકાળમાં આપણે, તો પાત્રોમાં અવતાર આવતો સાહેબ એનો. ખંભાળિયાની બાજુ ગામ, રામ વનવાસનું નાટક, એમાં દશરથનું પાત્ર એક વડીલે લીધેલું. ડાયરેક્ટરે આગલે દી કીધેલું, બનેલી હકીકત એના પરિવાર છે સાહેબ અટાણે. અને કીધું કે તમે કઈ કઈ વચન માગે એટલે એવા ધરતી ઉપર ઢળી જાય જો દશરથ બન્યા છો કે ખબર પડી જાય લોકોને કે વાહ દશરથનો પ્રેમ વાહ. કે ભલે બાપા હું કોશિશ કરીશ. અને બીજે દિવસે સાહેબ દશરથ થઈને આવ્યા અને કઈ કઈ વચન માગ્યા. પેલું વચન રામને વનવાસ, બીજું વચન ભરતને ગાદી. અને ધરતી ઉપર ઢળી પડ્યા, એના પ્રાણ હાચા વયા ગયા સાહેબ. કલ્પના તો કરો, એનું પાત્ર લે એના પ્રાણ નીકળી જાય. અને મેં જોયું છે સાહેબ, અમારે ત્યાં ભવાઈ રમવા આવતી એ ઓતાર ચડતા એને. હા ખેર એની વાતો કરવા બી તો ઘણું થાય, પણ ખોટે ખોટો હું જ્યાં રામ બનું ત્યાં હાચો રુદામાં આવે. એ ખોટે ખોટો હું રામ બનું ત્યાં સાચો રુદામાં આવે. અને પછી શું થાય? રાવણ કે એ કાગ સીતાજી, કાગ સીતાજી મન માવડી બાસે મારા વિષય વણસીએ જાવે, રામનો રૂપ ધરું ત્યાં તો રે રે મને આવા સંકલ્પ આવે. એમ લંકા હોનાની હતી, સંસ્કાર ક્યાં હતા? અને સીતાજી પછી સંદેશો હનુમાનજીને કીધું. હનુમાનજી કીધું કે માં કાંઈ કેવું છે? અને સીતાજી સંદેશો મોકલાવે. સાંભળો, એ હોનાની લંકા હતી પણ પરિસ્થિતિ કેવી હતી કે બેઠ સમદર તણે બેઠી જાનકી જકડાઈને, એ પૃથ્વી ઢાળી પોપચા સંભારતી રઘુરાઈને. દશરથ તણા નંદન હવે ધરતી જ ખાવા ધાય છે, આ દૈત્યો તણા આ દેશમાં મારા જુગ સમાધિન જાય છે. અને છે સ્ફટિક મણીના મેલ પણ વસનાર સૌ વિકરાળ છે. સીતાજી કીધું સ્ફટિક મણીના લંકામાં મેલ છે પણ રહેનારા વિકરાળ માણસો છે સાહેબ. છે ફટિક મણીના મેલ પણ વસનાર સૌ વિકરાળ છે, છે ફૂલ ફૂલની વાસ પણ સાપો તણી રખવાળ છે. કહે દાદ કંચન થાલમાં અહીંયા પશુ રુધિર પીરસાય છે. દૈત્યો તણા આ દેશમાં મારા જુગ સમાધિન જાય છે.
હોનાના વાસણમાં અહીંયા સીતાજી કે લોકો માંસ જમે છે. હનુમાનજી આ દિવસો મારે વરહ વરહ ના જાય છે. કહેવાનો મારો અર્થ, ત્યાં સંસ્કાર નહોતા, સંપત્તિ ઘણી હતી. અને આ વ્રજમાં ગોકુળમાં રૂપિયા ક્યાં હતા? માલધારીઓ હતા, ગોવાલિયા હતા. ભગવાન કૃષ્ણને મથુરાની જેલમાંથી સીધે સીધું અહીંયા આવવું પડ્યું સાહેબ. હે, આ તમને મને કોઈ જય માતાજી ન કરે તો રંજ ન કરો, રામ રામ ન કરે તો રંજ ન કરવો, જય શ્રી કૃષ્ણ ન કરે તો બહુ દુઃખ ન લગાડવું. મથુરાની જેલમાંથી વસુદેવ કૃષ્ણને ટોપલામાં મૂકીને ગોકુળ જાતા ત્યારે પરિસ્થિતિ કેવી સર્જાણી કે મોટી મોટી મેરી હા દીધેલો જાકારો, મોટી મોટી મેરી દીધેલો જાકારો ને ક્યા વાત. એ જીને ઝૂંપડીએ એ કીધું કે જીવન પધારો રે, દેવકીજી તારો દીકરો રે. એના પિતાએ ઉપાડ્યો એને પરબારો રે, માતાજી તમારો દીકરો રે, દીકરો. મથુરાની જેલમાંથી વ્રજમાં આવ્યા, એને કોઈ ન કીધું અહીંયા આવો, આય નહીં આયા નહીં, કંસના બીકથી. અને એને નંદ બાવાને નેહડે કીધું જીવન પધારો. કહેવાનો મારો અર્થ, અહીંયા સંસ્કાર હતા, વ્રજમાં સંસ્કાર હતા. હવે ગુણવંત શાહનો એક તમને દાખલો આપું. ગુણવંત શાહ આપણા ચિંતક વડોદરાના ડોક્ટર ગુણવંત શાહ અમારે જુનાગઢમાં બોલ્યા હતા કે અટાણે ગોકુળ જેવા ગામડા છે, સાંભળજો બહુ સરસ વાત છે, ગોકુળ જેવા ગામડા છે, ગોકુળ જેવી ગાયું છે, ગોકુળ જેવા ગોવાળિયા છે, પણ કૃષ્ણ નામનું પ્લેન લેન્ડિંગ કેમ નથી થતું, અહીં ઉતરતું કેમ નથી, અહીં આવતા કેમ નથી? એનો પ્રશ્ન હતો. પછી જવાબ એને જ આપ્યો કે ગોકુળ જેવા ગામડા છે, ગોકુળ જેવા ગોવાળિયા છે, ગોકુળ જેવા ધણહેર છે, પણ કૃષ્ણ નથી આવતા એનું કારણ ગોકુળ જેવું ભોળપણ નથી સાહેબ. હા, ભોળપણ તો હોવું જોઈએ ને, ગોકુળ જેવું ભોળપણ હોય ને આવે, હોશિયારીમાં ન આવે. હોશિયારી ખિસ્સા કાતરું કઈ ઓછી છે તો ન આવે ને, એને ન મળી જાય, સાક્ષાત્કાર થઈ જાય.
આ તો ગાળિયા લઈને આપણે તો રખડીએ છીએ સાહેબ. ઓને ડોકમાં નાખી આવે, ઓલો બપોર પછી ઓની ડોકમાં નાખી આવે. આ એક જણે હોનીની દુકાને જઈને કીધું આ 21 મોતીની માળા કરી દો ને, તો હોની આમ મોતી લીધા તો નજર ચોટી ગઈ. ઓહો હો, આ મોતી આવ્યા ક્યાંથી તમારી પાસે? એ મારી દીકરી અમેરિકા છે, એને મોકલ્યા. એમ તો કે હા. કેટલા છે? 21. ઝવેરી મીંડો ગણવા, સોની 1 2 3 4 5 6 એ ખોરામાં નાખી દીધું અને કીધું 20 છે, 21 નથી, તમે ભૂલમાં મને 21 કયો છો, 20 છે. ઓલો કે હું ગણીને વહી આવું તો ગણો ને તમે. એ મીંડો ગણવા 1 2 3 4 5 6, એને ખોરામાં નાખી દીધું ની હોનીની નજર નહીં, અને કીધું 20 છે, બરાબર કરી નાખો, કરી નાખો, 20 છે, મારી ભૂલ થઈ ગઈ. હવે હોનીએ જે હડફામ કાઢી લીધું નાખ્યા વિના છૂટકો છે તો 20 કરવા હોય તો, હે? એટલે કૈલાસ પંડિતે લખ્યું છે કે અહીંયા કોણ ભલાને પૂછે છે, કોણ બુરાને પૂછે છે, મતલબથી બધાને છે નિસ્બત, અહીં કોણ ખરાને પૂછે છે. કૈલાસ પંડિત, અહીંયા કોણ ભલાને પૂછે છે, કોણ બુરાને પૂછે છે, મતલબથી બધાને છે નિસ્બત, અહીં કોણ ખરાને પૂછે છે. સાંભળજો, અહીંયા અત્તરને નીચોવીને કોણ ફૂલોની દશાને પૂછે છે. આ તો સંજોગ ઝુકાવે છે, નહીતર કોણ ખુદાને પૂછે છે સાહેબ, કોણ ખુદાને પૂછે છે, કોણ ખુદાને પૂછે છે. ગાલિયા લઈને રખડે છે સાહેબ. એમ વ્રજમાં ભોળપણ હતું અને વા સંપત્તિ હતી, સંસ્કાર નહોતા સાહેબ. એ સંસ્કાર હોય ત્યાં સંપત્તિ આવે, પણ સંપત્તિ હોય ત્યાં સંસ્કાર આવે એવું નથી. મારી વાત ત્યાં હતી સાહેબ. એક બીજું, સંપત્તિ કોકને છેતરીને લઈ શકાય, સંસ્કાર કોઈને છેતરીને ન લઈ શકાય. એક જણે અમારે જુનાગઢમાં પંચાટલીમાં દુકાને જઈને કીધું ચોમાસામાં ટાણે, છત્રીનો શું ભાવ રાખ્યો? છત્રીનો વેપારી કે 40 રૂપિયા, બહુ મોંઘી. એમ કેટલા દેવા? તો મારે 5 રૂપિયા દેવા છે. વેપારી કે એમ કરો તો મફત લઈ જાઓ, તો બે દેજો. વેપારી એમ કે દાંત કાઢે, બે લઈને વયો ગયો. તો મોર છતરિયું વાહે વેપારી હાવ રણપટીઓ બોલતો જાય બજારમાં. બસ સ્ટેન્ડ સુધી જોડ્યા ગયા. બસ સ્ટેન્ડમાંથી બસ નીકળી તો એટલે છત્રી હોતો બસમાં ચડી ગયો અને બારીથી મોઢું કાઢીને વેપારીને કે સારું થયું વાહે દોડ્યા, નકર બસ વહી જાત, છેલ્લી જ બસ હતી મારી, છેલ્લી બસ હતી મારી. આ છેતરીને લઈ શકાય સાહેબ. એક જણો કાપડની દુકાનમાં જાય સાહેબ, બે ને બે, એટલે વેપારી કે ચા પીશો કોફી? તો બે.
ચા કોફીના બે ના થર મારે. પછી કે પાન સિગરેટ, તો કે એ બે. વેપારી એમ કે સારું ગ્રાહક છે તો એમાં શું ખોટું છે? એ બધું પાય ને પછી કાપડ બતાવે, આ તાકો ને બીજો તાકો ને ત્રીજો ને પછી આમ આમ કપડું જોઈને કે આનો શું મીટરનો ભાવ? તો કે 50 રૂપિયા. તો કે બહુ મોંઘું. કે એમ કેટલામાં લેવું? તો કે 10 રૂપિયા મીટર જોઈએ. તો કે એ અમને ન પડે. તો કે આ ભાઈ તમારો તાકો, આ આપણે હાલ્યા કરે. મારો દીકરો એર કન્ડિશનમાં બેસી જાય, ચા કોફી બીડી પાન બધું મફત કરી જાય. પણ હેરનો હવા હેર હોય ને, એ વેપારીને કોકને કહી દીધું કે આ બધું આવે પણ કાંઈ લેતો નથી. એમાં રેડિયાવાળાની દુકાન ચડ્યો, એ રેડિયા છે? તો કે હા. આ રેડિયાનો શું ભાવ રાખ્યો? એને ખબર હતી કે આ તરિયાના ભાવથી માગે છે. એટલે રેડિયો તો હતો 150 રૂપિયાનો, પણ કીધું 1000 રૂપિયા. 1000 રૂપિયા મને ન પોહાય. ચા પાણી પી બધું પી લીધું આમ એર કન્ડિશન રૂમમાં. તો કેટલામાં પોહાય? તો 150 પોહાય. તો હાલો ઉપાડો. અને એર કન્ડિશન દુકાનમાં પરસેવો વળી ગયો એટલે લુખાને કે 150 150 150 તું કે ઈ જ એમ. આમાં બધા સ્ટેશન પકડાય? તો કે આ સ્ટેશન બધા પકડાય. પોલીસ સ્ટેશન પકડી દો. તો કે પોલીસ સ્ટેશન આમાં ન પકડાય, તો રેલવે સ્ટેશન તો પકડી દો. રેલવે સ્ટેશન આમાં ન પકડાય, તો કે તો બસ સ્ટેન્ડ તો પકડાય કે નહીં? કે એ ન તો મારે શું કરો રેડિયાને, મારે તો આ 3 સ્ટેશનનું કામ છે. હાલી દીકરી. આમાં હરી ન મળે સાહેબ, હોશિયારીમાં હરી ન મળે. હરી તો ભોળાવનો ભગવાન છે સાહેબ. એટલે જ મારે.